બેટા. નાગપાંચમ, શ્રાવણ વદ 5. વ્રત કરનાર સવારે નાહી ધોઈને પાણિયારી પર નાગનું ચિતરામણ દોરી ઘીનો દીવો કરી પૂજન કરે. બાજરીના લોટની ઠંડા ઘીમાં ચોળેલી કુલેરનું નૈવેદ્ય ધરાવે. આગલા દિવસના પલાળેલા મઠ, મગ, બાજરી, કાકડી અને અથાણું જમે. એક ડોશી હતી. ડોશીના ઘરમાં સાત દીકરા અને સાત વહુઓ હતી. નાની વહુને પિયરમાં કોઈ નહીં એટલે બધા તેને
આવી રીતે વાત ન હોય.
ન બાપી નપીરી કહી મેણાં દે. ખાવા પીવાનું પૂરું ન આપે અને બધું કામ નાની વહુને માથે. સરાદના દહાડા આવ્યા. ઘરમાં ગાયો ભેંસોના દૂધની ખીર રાંધી. ઘરના બધા પેટ ભરીને ખાઈ પી ઊઠ્યા. નાની વહુને જમવાય ન બોલાવી. નાની વહુને ચડતા દહાડા હતા. તેને ખીર ખાવાનું ઘણુંય મન થાય પણ કરે શું? સાસુ બોલી, અલી નપીરી, જોઈ શું રહી છે? વધ્યું ઘટ્યું ખાઈને વાસણ માંજી નાખને. નાની વહુ ઊઠી. ખીરના તપેલામાં જોયું તો ઠાલુંય ઠમ. એની આંખમાં પાણી આવ્યું. ભૂખ્યા પેટે વાસણનો ખડકલો લઈને એ નદી પર માંજવા ગઈ. વાસણ માંજતાં માંજતાં તેની દ્રષ્ટિ ખીરના તપેલામાં ગઈ. તેણે તાવેટો લઈને તપેલામાં ચોંટાડેલા કપોડા ઉખેડીને સાડલાને છેડે બાંધ્યા. એના મનમાં એમ કે નાહી ધોઈને ખાઉં. એટલામાં એક નાગણની દ્રષ્ટિ સાડલામાં બાંધેલા કપોડા ઉપર પડી. એનેય ચડતા દહાડા હતા. એનેય ખીરના કપોડાનો ભાવ થયો. એ આવીને ગુપચુપ ખાઈ ગઈ. વહુ નાહીને આવી સાડલામાં જોયું તો કપોડા ન મળે. નાગણ આ બધું સંતાઈને જોતી હતી. એના મનમાં થયું કે અવશ્ય મને ગાળો દેશે. પણ વહુ તો બોલી, હશે કોઈ મારા જેવી દુ:ખારી. ભલે ખાઈ ગઈ. મારું પેટ ઠરે એવું એનું પેટ ઠરજો. નાની વહુને ગાળો નહીં આશીર્વાદ આપ્યા. એ સાંભળી નાગણ પ્રસન્ન થઈ ગઈ. વહુ પાસે આવીને એણે કહ્યું, બહેન, તારા કપોડા હું ખાઈ ગઈ છું. બોલ, તને શું દુ:ખ છે? નાની વહુએ બધી વાત કરી. મા, મારે પિયરમાં કોઈ નથી એટલે બધા મને મેણાં મારે છે. પૂરું ખાવાય નહીં આપતા. અત્યારે મને સારા દહાડા રહ્યા છે. મારો ખોળો ભરાવનાર પણ કોઈ નથી. આટલું કહેતામાં નાની વહુની આંખોમાં જળજળિયાં આવ્યાં. નાગણને દયા આવી. નાગણ કહેવા લાગી, ના બેટી, તું રડીશ નહીં. આજથી અમને તમારા પિયરિયામાં માનજે. જ્યારે મારો ખોળો ભરવાનો થાય ત્યારે પેલા રાફડા પાસે કંકોત્રી મૂકી જજે. નાની વહુના મનમાં હરખ માતો નહોતો. એને તો જાણે ધરમની મા મળી. એ તો રાજી થઈને ઘેર ગઈ. વહુને ખોળો ભરવાનો દિવસ આવ્યો. ઘરમાં બધા વાતો કરવા લાગ્યા, એને તો પિયરમાં સૂકું થળિયુંય નથી, એને વળી ખોળા શા? નાની વહુનો જીવ મૂંઝાતો. એણે સાસુને કહ્યું, બાઈજી, મારા પિયરમાં દૂરના સગાં છે, કંકોત્રી તો લખી આપો. એક
મમ્મી, હવે બસ કરો.
ઘરડી પડોસણ બોલી, કટકોઈ કાગળ લખવામાં શું જાય છે? લખી આપોને. કંકોત્રી લઈને વહુ પેલા રાફડા પાસે મૂકી આવી. ખોળો ભરવાનો સમય થયો. સાસુએ ટોણા માર્યા, ઝટ કરો ને, ચૂલે આંધણ મેલો, હમણાં વહુના પિયરિયામાં આવશે, પેટી ભરીને લુગડાં લાવશે. એટલામાં તો નાગણ, નાગદેવતા અને નાગકુમારો આવ્યા. પેટી ભરીને હીરના ચીર લાવ્યા, સોનાના ઘરેણાં લાવ્યા. જોઈને બધાના મોં સીવાઈ ગયા. ન કોઈ બોલે કે ન ચાલે. ચૂલે તો સાચોસાચ આંધણ મૂક્યું. નાગદેવતાઓએ કહ્યું, અમારા માટે દૂધ મૂકો, અમે તો દૂધના પીનારા. દૂધના દેગડા ચૂલે ચડ્યા. પાસેના ઓરડામાં દૂધના તપેલાં મૂક્યાં. નાગદેવતાઓ ચપચપ દૂધ પી ગયા. ખોળો ભરવા માંડ્યો. વહુને તો હીરના ચીર, સોનું, રૂપું, હીરા માણેક જોઈએ તેટલું આપ્યું. સાસરિયાં છોભીલા પડી ગયા. નાગદેવતા બોલ્યા, હવે વળાવો ત્યારે સુવાવડ પછી સવા મહિને મૂકી જઈશું. વહુને વળાવી નાગદેવતાઓ વહુને લઈને ચાલવા લાગ્યા. તેમણે કહ્યું, બહેન, ગભરાઈશ નહીં, અમારી પાછળ પાછળ ચાલી આવ. બધા એક મોટા ભોંયરામાં ઊતર્યા. ત્યાં જુએ તો મોટો રાજ મહાલય
હવે બસ કરો.
તું મારા ખોરામાં આવી જા.
દીઠો. વહુ તો રાજી રાજી થઈ ગઈ. હિંડોળાની ખાટ પર બેસીને ઝૂલવા લાગી. નાગણ બોલી, જો બહેન, આ નાગકુમારોને તારા ભાઈ સમજજે. ખા પીને આનંદ કર. પણ એક કામ તારે કરવાનું. સવારે, બપોરે અને સાંજે ઘંટડી વગાડજે એટલે બધા નાગકુમારો દૂધ પીવા ભેગા થશે. એમને નિયમિત દૂધ પાવું એ તારું કામ. દિવસો વીત્યા ને નાની વહુને દેવ જેવો દીકરો અવતર્યો. છોકરો તો દાડે વધે ને રાતે વધે એમ કરતાં કરતાં મોટો થયો. એક દિવસે નાની વહુ ઉકળતું દૂધ ટાઢું પાડવા મૂકી બહાર ગઈ. છોકરો રમતો રમતો દૂધ પાસે ગયો.
નાનું ફૂલ પડી ગયું.
ત્યાં તેણે પેલી ઘંટડી જોઈ. છોકરાએ ઘંટડી વગાડી ત્યાં તો નાગકુમારો દોડતા આવ્યા. નાગકુમારોને જોઈ છોકરો તો છોકરો તો બીનો, તેના હાથમાંથી ઘંટડી પડી ગઈ. ઘંટડી બરાબર બે નાગકુમારોના પૂંછડા પર પડી એટલે તેમને પૂંછડાં કપાઈ ગયાં. બીજા દૂધ પીવા ગયા પણ ગરમ ઉકળતું દૂધ બાપડાઓના મોઢા બળી ગયા. નાગકુમારો તો બાંડિયા અને બુચિયા થઈ ગયા. નાની વહુ બહારથી આવી જુએ તો રૂપાળા નાગકુમારો બાંડિયા બુચિયા થઈ ગયા. પણ શું કરે? નાના છોકરાને શું કહે? પણ નાગકુમારો ક્રોધે ભરાયા અને કહેવા લાગ્યા, અમે તારા છોકરાને કરડી ખાશું. એટલામાં નાગમાતા આવી પહોંચી અને નાગકુમારોને શાંત કર્યા, પણ એમના મનમાંથી વેર ગયું નહીં. નાની વહુને સવારે વળાવવાનો દિવસ આવ્યો.
હવે બસ કરો.
મનગમતી પહેરામણી આપી, સોનાનો ચૂડો આપ્યો અને વિદાય દેતાં નાગમાતાએ કહ્યું, તને દુ:ખ પડે તો અહીં આવજે. સાસુ તો છોકરાને જોયે વહુને ભેટી પડી, પણ બીજી વહુઓના મનમાં થયું કે આ માનીતી થઈ પડશે એટલે બીજી વહુઓ એની પર વધારે રીસ કરવા લાગી. હવે પેલા નાગકુમારોના મનમાં થયું કે અહીં આપણને માતાએ કરડતા વાર્યા પણ ત્યાં કોણ વારશે? એમ મનમાં ગાંઠ વાળી નાની વહુને સવારે કરડવા આવ્યા અને ઘંટી નીચે સંતાઈ ગયા. વહુ પાણીનું બીડું ભરીને આવી. ઉંબરામાં આવતાં ઠોકર લાગી. એટલે તેને પોતાના બાંડિયા બુચિયા ભાઈ સંભારી આવ્યા. તે બોલી, ખમ્મા ઓ મારા બાંડિયા બુચિયા વીર. નાગકુમારો તો વિચારમાં પડ્યા કે બહેન હજી આપણને કેટલા સંભારે છે? બીજે દિવસે નાની વહુ આવી પાણી ભરવા ગઈ. નાગકુમારો પણ છાનામાના સાથે ગયા. વહુને વાવને પગથિયે ઠેસ વાગી. નાની વહુ ફરીથી બોલી ઊઠી, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીર. નાગકુમારો એ બહેનનો આટલો બધો પ્રેમ જોઈ કરડવાનો વિચાર માંડી વાળ્યો અને ત્યાંથી ચાલ્યા ગયા. એક દિવસ મોટી વહુની દૂધની તાંબડી છોકરાએ રમતાં રમતાં ઢોળી નાખી. એ તો લાલપીળી થઈ ગઈ અને છણકામાં બોલી, અમારા રાંકનું દૂધ સીધ ઢોળાવી નાખો છો? તમે તો મોટા પિયરના છો. કાલે ગાયો લાવીને બાંધશો પણ અમે શું કરશું? નાની વહુને ખોટું લાગ્યું. તે છોકરાને લઈ ફરીથી નાગમાતા પાસે ગઈ અને તેણે પોતાના દુ:ખની વાત કહી. નાગમાતાએ એને બે દિવસ રાખી અને કહ્યું, બેટી, ચિંતા ન કરીશ. જા, તું ઘરે જઈને વાડો કરાવ. હું કાલે ગાયો મોકલીશ. વહુએ ઘેર આવી વાડો કરાવ્યો. એટલામાં તો પેલા બાંડિયા બુચિયા ભાઈ પુષ્કળ ગાયો લઈને આવ્યા. બહેનનો વાડો ગાયોથી ભરાઈ ગયો. બહેન પેલા નાગકુમારોને ભાઈ ભાઈ કહીને ભેટી પડી. વાડો ભરાતાં વધેલી ગાયો તેણે જેઠાણીઓને આપી. જેઠાણીઓ રાજી રાજી થઈ ગઈ. આખા ઘરમાં આનંદ થઈ ગયો. જય નાગદેવતા, જય નાગમાતા. જેવા નાની વહુને ફળ્યા એવા અમને ફળજો.